રાજકોટ પંથકમાંથી થોડા દિવસો પહેલા એક બનાવ સામે આવ્યો હતો. આ બનાવ એટલે ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામના swaminarayan ગુરુકુળનો બનાવ, જેમાં એક સ્વામી છે એની સામે એક યુવતીએ ફરિયાદ કરી હતી. ફરિયાદ દુષ્કર્મની હતી, જેમાં ત્રણ આરોપી છે, બે સ્વામી છે અને એક હોસ્ટેલ સંચાલક. હોસ્ટેલ સંચાલક પકડાઈ ગયો છે, પણ હજી બે સ્વામીઓ છે એને પોલીસ પકડી શકી નથી. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે રાજકોટ પંથકના એક ચર્ચાસ્પદ દુષ્કર્મની. વાત જ્યારે દુષ્કર્મ કેસની કરીએ, રેપ કેસની વાત હોય ત્યારે મોટાભાગે પોલીસના હાથમાંથી કોઈ છટકી શકતું નથી, બલકે દુષ્કર્મના બનાવમાં મોટાભાગે એવું જોવા મળતું હોય છે કે હવસખોરને પોલીસ સકંજામાં લઈ લેતી હોય છે અને પછી ફરિયાદ છે એ સત્તાવાર રીતે પોલીસના ચોપડે ચડતી હોય છે. તેથી આગળ તપાસ અને કાર્યવાહી છે એ પોલીસ માટે સરળ રહે, સમયસર ધરપકડ પણ પોલીસ બતાવી શકે. પણ ઉપલેટા તાલુકાના ખીરસરા ગામમાં swaminarayan ગુરુકુળના ધર્મ સ્વરૂપદાસ સ્વામીની જે કામલીલા સામે આવી છે એ કેસમાં આવું બન્યું નથી. આ બનાવનો વિગતવાર અહેવાલ અમે દસ દિવસ પહેલા તારીખ સોળમી જૂને આપી ચૂક્યા છીએ. અહેવાલ તમે અમારી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. ટૂંકમાં વાત કરીએ તો ચાર વર્ષ પહેલા ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ એક યુવતીને ફેસબુકમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. ત્યાર પછી સ્વામીએ યુવતીને પ્રેમજાળમાં ફસાવીને લગ્નનું નાટક કર્યું. એ દરમિયાન ખીરસરા ગુરુકુળ છે ત્યાં યુવતી સ્વામીને મળી હતી. ત્યારે આ સ્વરૂપદા ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ દિવસ અને રાતના એમ કુલ પાંચ વખત યુવતી સાથે દુષ્કર્મ ગુજાર્યું, જેના લીધે યુવતી ગર્ભવતી બની. સ્વામીએ તેને દવા લેવાની ફરજ પાડીને ગર્ભ પડાવી નાખ્યો. હોસ્ટેલ સંચાલક મયુર મોટા સ્વામી એટલે નારાયણ સ્વરૂપદાસ અને મુખ્ય આરોપી એવા ધર્મ સ્વરૂપદાસ સ્વામી, આ ત્રણેય યુવતીને ધમકી પણ આપી હતી. આ બનાવમાં લેટેસ્ટ અપડેટની વાત કરીએ તો હોસ્ટેલ સંચાલક મયુર કાસોદરિયા છે એ પકડાઈ ગયો, પણ ધર્મ સ્વરૂપદાસ સ્વામી કે નારાયણ સ્વરૂપદાસ સ્વામી હજી સુધી પોલીસના હાથમાં આવ્યા નથી. આખા બનાવને દસ દિવસ વીતી ચૂક્યા છે, હજી કેમ પકડાયા નથી? આ વિશે જ્યારે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ રાજકોટ રૂરલ પોલીસના એસપી જયપાલસિંહ રાઠોડ સાથે વાતચીત કરી ત્યારે એમણે શું જવાબ આપ્યો એ જોઈએ.
સરજી, આપણે ભાયાવદર પોલીસ સ્ટેશનમાં જે દસેક દિવસ પહેલા એક ફરિયાદ દાખલ થયેલી ખીરસરા ઘેટિયા ગામના પેલા ગુરુકુળમાં જે યુવતીએ દુષ્કર્મનો આરોપ મૂકેલો છે, સ્વામી ધર્મસ્વરૂપદાસ અને બીજા બે આરોપી, સર એ કેસમાં શું તપાસ થઈ તે જાણવું છે મારે.
હાજી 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 હાજી. તપાસ આયુસીડબ્લ્યુ પાસે ચાલુ છે.
જી,
અત્યાર સુધીમાં એક આરોપી અટક થઈ ગયા છે, બાકીની શોધખોળ ચાલુ છે.
મારા ખ્યાલથી મયુર કાસોદરિયા પકડાઈ ગયા છે ને?
હાજી
બરાબર ને સર? તો આ ધર્મ સ્વરૂપદાસ અથવા નારાયણ સ્વામી છે, નારાયણ સ્વરૂપદાસ સ્વામી, એમની અટકાયત હજી સુધી નથી થઈ, કારણ?
હાજી. પોલીસ શોધે છે, મળી જશે તો પકડી લેશે.
આ છે આખો બનાવ અને એની તપાસમાં રાજકોટ જિલ્લા પોલીસે અત્યાર સુધીમાં જે કાર્યવાહી કરી એની વાત. સમાજમાં જે આદરને પાત્ર ગણાય છે એવા એક સ્વામી માથે ગંભીર આરોપો છે. દુષ્કર્મના મુખ્ય આરોપી સ્વામી ધર્મસ્વરૂપદાસ છે અને એ સિવાય પણ અન્ય આરોપી છે નારાયણદાસ નારાયણ સ્વરૂપદાસ સ્વામી, જેને પકડવા માટે તપાસ ચાલી રહી હોવાનો પોલીસ દાવો કરી રહી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો અને આવી જ અપડેટ માટે જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.